જય Swaminarayan. આપણે આજે અયોધ્યા મંદિરના, અયોધ્યામાં આપણે આવેલું Swaminarayan મંદિરના દર્શન કરશું. અને આજે અયોધ્યા આપણે Swaminarayan મંદિર છે, ત્યાં મહારાજ જ્યારે છપૈયાથી અયોધ્યા રહેવા આવ્યા તે જગ્યા પ્રસાદીની જગ્યા છે અને ત્યાં આપણે મંદિર બનાવેલું છે. અને જ્યાં ધર્મપિતા અને ભક્તિ માતાનું જે નિવાસસ્થાન હતું એની બાજુમાં જ રામાનંદ સ્વામીનું નિવાસસ્થાન, જન્મસ્થાન હતું. અને એ બંને ઘરે જોઈન્ટ કરી અને આપણું મંદિર બનાવ્યું છે અને ઉતારા બનાવ્યા છે. આપણે એના દર્શન કરશું. જો આ Swaminarayan મંદિરનો ગેટ છે, મેઇન ગેટ છે, પણ એન્ટ્રી આપણે બાજુના ગેટથી કરીએ છીએ. ચલો હું તમને બતાવું. આ જે આપણે મીઠાઈનો ભગવાનની લીલા કરી હતી એ લીલા, આ એક ઘર છે. આપણે અહીંથી એન્ટર મારશું. આ સ્વામી મંદિર જવાનો રસ્તો છે. અહીંથી અંદર ગાડી પણ લાવી શકો છો. આ ઓફિસ છે. તમારે થાળ ભેટ જે લખાવી હોય તે અહીંયા ઓફિસમાં લખાઈ શકો છો. તમારા ઉતારા માટે પણ અહીંયા મળી શકો છો. આપણે અંદર મંદિરમાં દર્શન કરવા જઈશું. આપણે અહીંયા રામ જન્મભૂમિ હોવાથી અહીંયા દર્શન કરવા માટે અહીંયા યાત્રિકો બહુ જ આવે છે ને ઉતરે છે. પણ આપણે અહીંયા ફોન લઈ જવાની મનાઈ હોવાથી અમે એ રામ જન્મભૂમિની મંદિરના દર્શન નહીં કરાવી શકીએ. આ Ghanshyam maharaj છે અને રાધા કૃષ્ણ દેવ છે પધરાયેલા. જુઓ મહારાજ કેવા શોભે છે. વાહ મારો વાલો. અહીંયા આ જે જગ્યા મંદિર છે એ મહારાજ રહેતા એ જગ્યા છે. ચાકડીના દર્શન થાય છે, માળાના દર્શન થાય છે. આજે મીઠાઈ અને ભાભીની અંગૂઠી ચોરીને જે મીઠાઈ જમ્યા હતા એ પ્રસાદીનું બાણું છે. મેં તમને જે હમણાં ઘર બતાવ્યું એ હલવાઈનું ઘર હતું. અને આ દરવાજો આપણે અહીંયા પ્રસાદીનો રાખ્યો છે ને બીજો દરવાજો આપણે Swaminarayan મ્યુઝિયમ.
અમદાવાદ, એમાં છે બે બે દરવાજા, એક અહીંયા અને એક આપણે મ્યુઝિયમમાં. એવી રીતે બે દર્શન થાય છે. આ મંદિર છે, શણગારેલું છે. આ ધર્મપિતા ભક્તિ માતાનો પટારો છે, પ્રસાદીનો પટારો છે. આપણે અયોધ્યામાં ક્યાં દર્શન કરવા જઈ શકો એનું અહીંયા લિસ્ટ આપેલું છે. હલવાઈની દુકાન, હનુમાનગઢી, કનક ભવન, રત્નસિંહ, સુગરી કિલ્લો, બિરલા મંદિર, રામઘાટ, આ બધી પ્રસાદીની જગ્યા છે. અહીંયા ઉતારાની જગ્યા, જમવાની વ્યવસ્થા બધી મળી રહે છે. આપણે ગણપતિ અને હનુમાનજીના દર્શન કરવા જઈશું. જય ગણપતિ દાદા. આ મેઇન ગેટ છે, પણ એન્ટ્રી બાજુના ગેટથી છે. જય હનુમાન દાદા. મંદિર પૂરું આ રીતનું છે. આ છત્રી છે ધર્મપિતા ભક્તિ માતાની અને બાજુમાં કૂવો છે પ્રસાદીનો. દર્શન કરશું. અને આ જે ઉતારા બનાયા છે એ ત્યાં રામાનંદ સ્વામીનું નિવાસસ્થાન હતું, એ જન્મસ્થાન હતું, એમનું નિવાસસ્થાન હતું. આ કૂવો છે, પ્રસાદીનો છે, જ્યાં મહારાજ અહીંયા રહેતા ત્યારે નાતા. આ ધર્મપિતા ભક્તિ માતાની છત્રી છે.
આ જે ઝાડ દેખાય છે એ ત્યાં શ્રીજી મહારાજે લીલા કરી છે. આ ઉતારા છે, જૂના અને નવા બંને ઉતારા છે. મંદિરનું શિખર છે અને આ જે બાજુમાં જે ઝાડ દેખાય છે તે શ્રીજી મહારાજે લીલા કરી હતી. મહારાજ જમતા ત્યારે એમની થાળીમાંથી રોટલી લઈ અને વાંદરા એ ઝાડ ઉપર ચડી ગયા ત્યારે શ્રીજી મહારાજે એમને સમાધિ કરાઈ.